તો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા vlogમાં. આપણે વેકેશનનો ટાઈમ આવી ગયો છે, તો આપણે એક નવો એક્સપેરિમેન્ટ કરવા જઈ રહ્યા છીએ અને જોઈએ છે કે તમારો કેવો સપોર્ટ મળે છે. તો આપણે પ્લાન એવો છે કે ઓન્ટારિયોના ટોરોન્ટો સિટીમાં અમે રહી છીએ, તો ઓન્ટારિયોના ટોરોન્ટોથી ક્યુબેક જે રાજ્ય છે, પ્રોવિન્સ છે, એ ક્યુબેકમાં આપણે છે ને Montreal કે લવાલમાં છે ત્યાં રહેવાનું છે અને અલગ અલગ જગ્યાએ ક્યુબેક જે રાજ્ય છે ને એની અંદર ફરવાનું છે. 4 નાઇટ્સ અને 5 ડેનો પ્લાન છે આપણો. તો અમારો એવો પ્લાન છે કે અહીંયાથી 550 કિલોમીટર છે, તો ડ્રાઈવ કરીને અમે જવાના છીએ. તો ઘણી બધી વસ્તુ રસ્તામાં કેપ્ચર કરતા જઈએ અને એક આખી લાંબી જર્ની આપણે છે ને કેપ્ચર કરીએ અને મજા બી આવશે. તો અમારો આખો છે ને આ એક અમે નવી સિરીઝ લોન્ચ કરીએ છીએ કે ક્યુબેક રાજ્ય ઉપર આખે આખું જેટલું બને એટલી બધી વસ્તુ આપણે કવર કરીશું. તો અત્યારે આપણે છે ને સવારના 10 વાગી ગયા છે અને અહીંયાથી છે ને ટોટલ 5 કલાક ને 50 મિનિટનો રસ્તો છે. અહીંયાથી આપણે કિંગસ્ટન સિટી વચ્ચે પડે છે, તો એ આપણે vlogમાં એના ઉપર એક vlog તમને નવો જોવા મળશે કિંગસ્ટન સિટીનો. અને એક ટાઈપનો રોડ ટ્રીપ છે કે અમે છે ને બધો સામાન લઈ લીધો છે, તો એ બધી વસ્તુ ડિટેલ તમને આગળ આગળ જેમ જેમ જઈએ એમ એમ બધી વસ્તુ મળતી જશે. તો અત્યાર સુધીમાં તમારો બહુ સપોર્ટ મળેલો છે, એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ અને આવો જ સપોર્ટ આપતા રહેજો. તમે આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ જેટલું શેર થાય એટલું શેર કરજો. બાકી તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણે ચાલો આ સિરીઝ છે આખે આખી શરૂ કરીએ. તો મિત્રો, આપણે છે ને પહેલું કામ એઝ યુઝ્યુઅલ, અત્યારે જો 26 ડિગ્રી ટેમ્પરેચર છે અને 257 કિલોમીટર અહીંયાથી દૂર થાય છે કિંગસ્ટન, જે આપણો પહેલો સ્ટોપ છે. તો ત્યાં આપણે ઊભા રહેવાના છીએ. અહીંયાથી 2.75 કલાકનો રસ્તો છે, તો અગર વચ્ચે કોઈ બી બ્રેક લેવો હશે તો એ રીતે કરશું અને જોઈએ છીએ 1 વાગે, અત્યારે તો લાગે છે કે 1 વાગે આપણે પહોંચીશું કિંગસ્ટન સિટીમાં. તો એ રીતે આપણે પ્લાન છે. અને પહેલી વસ્તુ આપણે પેટ્રોલ ભરાવાનું છે, તો પેટ્રોલ ભરાવી દઈએ અને પછી આપણે જઈએ. મિત્રો, આપણે પેટ્રોલ ભરાવા આવી ગયા છે, આપણે રેગ્યુલર ભરાવીએ છીએ. $1.35 છે, એટલે કે ટોટલ સમજો ને કે 35 સેન્ટ એટલે 20 80 રૂપિયા લીટર છે અત્યારે.
જો, થઈ ગયું છે.
આપણે ઓલરેડી પેટ્રોલ ભરેલું હતું ટાંકીમાં, એટલે અત્યારે છે ને 27 લીટર જેવું ભરાણું છે.
ફૂલ થઈ ગયું છે. ચાલો.
ચાલો મિત્રો, તો આપણે જો તમે હાઈવે ઉપર આવી ગયા છીએ. હવે આમને આમ હાઈવે ઉપર છેલ્લે સુધી કિંગસ્ટન સુધી જવાનું છે. જબરજસ્ત. અત્યારે મતલબ હજી સિટીનો એરિયા છે એટલે છે ને બધું ટ્રાફિક તમને ઘણી બાજુ દેખાતું હશે. અહીંયા અમે જાય છીએ સિટીની બહાર, એટલે સિટીની બહાર એટલો નથી દેખાતો ટ્રાફિક. પણ અગર આપણે સિટી બાજુ આવતા હોય તો અત્યારે વીક ડે છે, આજે ગુરુવાર છે, તો એના લીધે ટ્રાફિક તો તમને સામો જોવા મળશે. એટલે અત્યારે એટલો બધો ટ્રાફિક નથી, જોઈએ છે. ચાલો તો એન્જોય કરો તમે, હાઈવે નો વ્યૂ કેવો આવે છે જણાવો અમને, કેવું લાગ્યું તમને.
જો આ હાઈવે છે 14 લેન વાળો, એટલે ટોટલ આવવા જવાનું બે 7 લેન જવાની, 7 લેન આવવાની, ટોટલ 14 લેન નો હાઈવે છે. ઓસાવા સિટી આપણે ક્રોસ કરી દીધું છે. હવે હજી
આની ઓશવા સિટીની આ રિજિયન છે, ઓશવા રિજિયન, તો એની I think population 1,80,000 જેવી છે.
અને હવે આપણે કિંગસ્ટન પહોંચવામાં હજી 2 કલાકનો રસ્તો બતાવે છે.
207 કિલોમીટર બાકી.
જો આ કોકનું ઘર છે ને જાય છે,
મોબાઈલ ઘર આપણે ખટારા ઉપર લઈને હવે
બદલાવશે ક્યાંક, જ્યાં બી બીજી જગ્યાએ રહેશે ત્યાં ઈ આખું ઘર બદલાવશે.
પ્રી ફેબ્રિકેટેડ હોય ને, પ્રી ફેબ કહેવાય એને, પ્રી ફેબ્રિકેટેડ ઘર. ઈ પ્રી ફેબ્રિકેટેડ ઘર છે કે જે ઓલરેડી બનાવીને આ લોકો છે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ જેને લેવું હોય એ સીધું ત્યાં ડિલિવર કરીને બધું કરી દે. આવું હવે બહુ કન્સેપ્ટ નીકળ્યો છે. ચાઇના વાળા તો બહુ આગળ નીકળી ગયા છે આ વસ્તુમાં. ચાઇનાથી અહીંયા આખા ઘર છે ને બનાવવાનું બધું પાર્ટ્સમાં મોકલે, એમેઝોન ઉપર મળે છે અને આખે આખું ઘર બની જાય. અને આવડા બહુ મોટું બોક્સ નથી હોતું, એવડામાંથી બહુ એક બેડરૂમ વાળું ઘર હોય છે.
હાઉસ ઓન વ્હીલ્સ એવું આવે છે ને. બાકી તમને આ વ્યૂ જોઈને કેવું લાગે છે કમેન્ટ કરજો.
ખેતર લાગે. કેનેડામાં જો ઘણા બધા ખેતરો હોય છે. I think આ વાળું એક ખેતર જ છે, ત્યાં ફાર્મ હાઉસ જેવું બી દેખાય છે. કોમેન્ટમાં કરો કે અગર તમારે છે vlog, ખેતરનો vlog જોવો હોય, અહીંના ખેતી કેવી રીતે થાય છે. અમને બી હજી એટલો ખાસ ખબર નથી, બટ અગર જો કોઈનો મેળ પડશે ને તો ડેફિનેટલી આપણે vlog બનાવશું.
કે અહીંયા ખેતર કેવા હોય છે, કયા કયા પાક થઈ શકે. કેમ કે અહીંયા 6 મહિના તો નહીં પણ 4-5 મહિના સુધી બરફને પડતું હોય, તો એમાં અને ઉનાળામાં કેવા પાક થાય અને ખેતી કેવી રીતના હોય. અહીંયા છે ને ઘોડાથી ખેતી કરે લોકો. આપણે ત્યાં બળદ ગાડાથી કરે ને ખેતી, એવી રીતે અહીંયા લોકો ઘોડાથી ખેતી કરે. તો જો અગર તમારે જોવું હોય તો કમેન્ટ કરો, આપણે એના ઉપર બનાવશું.
અત્યારે જો આ હાઈવે ઉપર 110 કિલોમીટર પર આવરની લિમિટ છે. તો આ જનરલી અમુક લોકો છે ને એ 110 ઉપર જતા હોય, પછી પોલીસ પકડે તો ડેફિનેટલી તમને ખબર જ છે કે શું થવાનું છે. પણ સિટીની નજીક તમે જાઓ ને તો ઘણા હાઈવે છે ને સિટીની નજીક નજીકના હોય ને તો એમાં 100 કિલોમીટરની લિમિટ હોય, પણ પછી જેમ જેમ દૂર જતા જાઓ તો 110ની લિમિટ આવે છે. એ I don't think so કે 110 પછીનો એકે લિમિટ છે, એટલે 110 મેક્સિમમ કેનેડાના રોડ ઉપર છે ને એ સ્પીડ લિમિટ છે, એવું છે. જો આ એરિયા છે ને એ ગ્રીન બેલ્ટનો છે. તો ગ્રીન બેલ્ટ એટલે કે એવો એક બેલ્ટ છે, એવો એરિયા છે કે જ્યાં બધે ગ્રીનરી જ અલાઉડ છે, એના સિવાય બીજું કાંઈ અલાઉડ છે નહીં. એટલે તમને આવા કારખાના કે ફેક્ટરી કે કંપની કે એવી એકેય વસ્તુ દેખાશે નહીં અહીંયા. બંને બાજુ ગ્રીનરી, અને આ ગ્રીનરીમાં છે ને તમને શું કહેવાય એ રિઝર્વડ છે. તો અહીંયા છે ને કોઈ લોકોને બીજી પરમિટ મળે નહીં કે અહીંયા કંઈ બનાવવું હોય, જે કરવું હોય, એકેય વસ્તુ ન મળે. એટલે આ રિઝર્વડ એરિયા છે ગ્રીન બેલ્ટ, કે જ્યાં તમને ખાલી ગ્રીનરી જ જોવા મળે. તો આ લોકો છે ઝાડપાનનું બહુ ખ્યાલ રાખે છે, એનાથી આ દેશની બ્યુટી એક અલગ લેવલ ઉપર ગઈ છે અને જબરજસ્ત.
જો ફરીથી એક આ જો આ હાઈવે છે ને, ત્યાં તમને આવું બધું બહુ જોવા મળશે. આ એક કેમ્પર વેન જેવું છે, આમાં કિચન ને બધી સુવિધા હોય પિકનિક કરવા માટે. અને અહીંયા જુઓ તમે, આ કીધું એમ બે બાજુ તમને વધારે ગ્રીનરી દેખાતી હશે અને વચ્ચે હાઈવે, આજુબાજુમાં બીજું કાંઈ જ નથી.
પેટ્રોલ પંપ સિવાય.
પેટ્રોલ પંપ સિવાય.
જો તો આ પોર્ટ હોપનો I think business area છે. તો અહીંયા પછી હવે તમને બધી ફેક્ટરી ને આન તે ને કારખાના ને જે નાખવું હોય એ નાખવા દઈએ. અહીંયા મતલબ બધા એરિયા અલોકેટ કર્યા છે ને ત્યાં જ લોકોને પરમિટ મળે. જો આ એરિયા આ બાજુ કારખાનું.
એટલે એ રીતનું છે, બધા એરિયા હોય એ પ્રમાણે જ્યાં જે વસ્તુ કરવાની એ બધી વસ્તુ એવી રીતે. તો એક અર્બન પ્લાનિંગ જે કહેવાય ને કે ટાઉન પ્લાનિંગ, હું તો સિવિલ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ હતો અને છું હજી મારી ફિલ્ડ, તો ટાઉન પ્લાનિંગ જેવી એક વસ્તુ આવે કે જે ઘણા બધા વર્લ્ડ વાઇડ ઘણા લોકોએ ઇમ્પ્લિમેન્ટ કરેલી છે. આપણું ગાંધીનગર છે એ I think town પ્લાનિંગનું જ એક દેન છે કે જ્યાં અમુક પ્લાનિંગ થયેલું છે. ઢોલેરા બને છે તો ત્યાં એવું છે. પણ ઘણા બધા સિટી છે કે જે જૂના છે તો ત્યાં એકેય જાતનું પ્લાનિંગ કરેલું નહોતું, જેમ છે એવી રીતે છે.
જો પાછું આ એક કેમ્પર વેન, બોટ ને બધું લઈને જાય છે. હવે જો ગાડીનો દરવાજો ખુલ્લો રાખીને જાય છે, એટલી વસ્તુ ભરીને છે.
એવું નથી, આપણે અમુક નંગો છે કેનેડામાં હોય છે કે જે આવું બધું કરે.
<laughs>
આ વસ્તુ ન કરવી જોઈએ, અલાઉડ નથી. સામે વ્યૂ જોવો ખાલી તમે, જબરજસ્ત. જો આ મેગા બસ છે ને અહીંયા સાઈડમાં દેખાશે. આ મેગા બસ આપણે ટોરોન્ટો થી Montreal છે, પછી આપણે કેનેડા થી અમેરિકા છે, એ બધે ચાલે છે.
વાયા રોડ.
મેગા બસ છે, ફ્લિક્સ બસ છે, આવી બે ત્રણ બસો છે, એ બધી ચાલતી હોય છે.
જો આપવાનું છે ભાડે આખી જગ્યા ખેતર. જો તમે અહીંયા જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી બધું ગ્રીનરી જ છે. જો હવે આપણે 23 કિલોમીટર બાકી છે કિંગસ્ટનની, આપણે થોડું અંદર જવાનું છે. 20 મિનિટની અંદર પહોંચી જશું.
કિંગસ્ટનમાં ઓલરેડી પહોંચી ગયા છીએ આપણે. આ એક્ઝિટ લઈ લીધો છે. હવે બસ આ સિટીમાં અહીંયાથી એન્ટર થવામાં અને ઠેઠ આપણે છે ને કિંગસ્ટન સિટીનું જે ડાઉનટાઉન છે ને ત્યાં જવાનું છે. ત્યાં પાર્કિંગ ને બધું પતાવીને પછી થોડો હવે આરામ કરશું. 260 કિલોમીટર જેવું આપણે જે ડ્રાઇવિંગ કર્યું અત્યારે, 2.75 કલાક જેવો ટાઈમ થયો, 2 કલાક ને 35-40 મિનિટ જેવો.
કિંગસ્ટનના ઘર. આ શું છે? Public work.
Community centre કેવું હશે તે. તો મિત્રો, અમે કિંગસ્ટન પહોંચી ગયા છીએ અને અહીંયા અમને છે ને પાર્કિંગ બધું મળી ગયું છે, તો પાર્ક કરી દીધી છે. અહીંયા અત્યારે છે ને કિંગસ્ટન છે તો અહીંયા પાર્કિંગ સસ્તું છે. 1.5-3 ડોલરની એક કલાક છે, એટલે 180 રૂપિયા એક કલાકના પાર્કિંગ કરવાના. તો પાર્ક થઈ ગયું છે. આ વિડીયો આટલે જ સુધી છે. આગળના વિડીયોમાં તમને આખું કિંગસ્ટન બતાવશું અને કિંગસ્ટન વિશેની હિસ્ટ્રી બતાવશું. તો બન્યા રહેજો આ vlog ચેનલમાં. અગર તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, 10 લોકોને શેર કરી દેજો અને લાઇક બી કરી દો, 100 સુધી પહોંચાડી દો. આપણે 1000 સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ vlogમાં.